નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક નવી પ્રોડક્ટની માહિતી લેવાની છે. એનું નામ છે Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળ. Bhumi Raksha બ્રાન્ડ નેમ છે અને મિક્સ લીંબોળી ખોળ એટલે એમની અંદર લીંબોળી ક્રશ, એટલે લીંબોળીનું તેલ નથી કાઢતા, સીધું ક્રશ કરી નાખે છે. એરંડીનો ખોળ, તેલવાળો એરંડીનો ખોળ, પછી કાજુનો ખોળ, કરંજનો ખોળ અને તમાકુનું દળ અને મરઘાની ચરક, 4-6 વસ્તુનું મિશ્રણ છે. 6 વસ્તુના મિશ્રણથી આપણા ખેતીવાડીના પાકમાં કેવા ફાયદા થાય એ આજે જોઈએ. આપણે સંપૂર્ણ માહિતી જ લઈશું. તો છાણિયા ખાતરનો શ્રેષ્ઠ કુદરતી વિકલ્પ, એટલે અત્યારે આપણે મેઇન સમસ્યા ખેતીવાડીમાં એ છે કે છાણિયું ખાતર ક્યાંય કોઈને મળતું નથી અને મળે તો એ કમ્પોઝ થયેલું મળતું નથી. તો એમાં શું થાય, બિયારાને બધું ઉગતું હોય છે. તો આપણે કુદરતી વિકલ્પમાં જોવા જઈએ તો આજે આપણા ખોળ છે બધા, એનું મિશ્રણ જે છે તો બધા એકથી એક ગુણકારી છે. બધાની એક એકની વાત કરીએ ને તો લીંબોળી ક્રશ રહ્યું એ કડવાશ હોય, એમાંથી તેલ ન કાઢે એટલે નકરી કડવાશ જ હોય, તો એ ફૂગમાં બી કામ આપશે અને જમીનજન્ય જીવાતોમાં બી કામ આપશે. પ્લસ એરંડીનો ખોળ તેલવાળો, તો એમની અંદર પ્રોટીન બી હોય એટલે છોડના મૂળના વિકાસમાં બી કામ કરે અને ફ્લાવરિંગમાં બી કામ કરે. અને બીજું પોષણ તો આપે જ, એનપીકે 3 3 6 6 વસ્તુમાં એનપીકે હોય છે. પ્લસ તમાકુનું દળ, તો તમાકુનું દળ કેવું હોય છે, એકદમ શું કહેવાય, એકદમ તેજ હોય છે, તો જમીનજન્ય જીવાતો નથી આવતી, પ્લસ ફૂગ બી નથી આવતી. જમીનજન્ય જીવાતોમાં જોવા જઈએ તો મુંડાનો પ્રશ્ન આપણે આ વર્ષે બહુ હતો, તો મુંડા બી આનાથી મહદઅંશે કંટ્રોલ થઈ જાય છે. પ્લસ ઉધઈનો પ્રશ્ન બી નથી રહેતો. કાજુનો ખોળ અને કરંજનો ખોળ, કરંજનો ખોળનું સેમ કામ લીંબોળી જેવું છે, એ કડવાશ હોય છે એટલે એ જમીનજન્ય જીવાત અને ફૂગો બંનેમાં કામ કરે છે. કાજુનો ખોળ પ્રોટીન હોય છે, એમાં ભરપૂર પ્રોટીન હોય છે, એટલે એ આપણને ફ્લાવરિંગમાં અને દાણા ભરવાના સ્ટેજમાં બી કામ આપે છે. પ્લસ મરઘાની ચરક, મરઘાની ચરકમાં બી એનપીકેનું પ્રમાણ સારું હોય છે અને એનપીકેનું પ્રમાણ સારું હોય છે એટલે આપણે છોડને જે જરૂરી પોષક તત્વો છે એ બધા જ આમાંથી મળી રહે છે. એટલે બધાય છ એ છ વસ્તુનું એવું આપણે વૈજ્ઞાનિક રીતે મિશ્રણ બનાવ્યું છે કે છ એ છ વસ્તુમાંથી છોડને જોઈતા બધા જ પોષક તત્વો, એનપીકે જે મેઇન પોષક તત્વો છે એ પ્લસ માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ બી મળી રહે છે. અને આની આપણે વાત કરીએ કયા કયા પાકમાં વાપરી શકાય, તો બધા જ પાકની અંદર આપણે વાપરી શકાય. અને એનું માપ આપણે જોવા જઈએ તો એક એકરની અંદર 50 કિલો, અને જો આપણે માનો કે રાસાયણિક ખાતરનો હાવ ઓછો ઉપયોગ કરવો હોય તો તમે વીઘે બી 50 કિલો સુધી નાખી શકો છો, કોઈ નુકસાની નથી અને ફાયદા જ ફાયદા છે બધાય. અને બીજા આપણે મેઇન વસ્તુ આપણે બે ફાયદા જોવા જઈએ ને તો જમીનનો એક તો પીએચ સુધારે છે. જમીનનો પીએચ સુધરે એટલે 70થી 80% રોગ તો આવે જ નહીં, જમીનજન્ય રોગો. પ્લસ આપણને જમીનને પોચી બનાવે છે અને છોડને બધું જ પોષણ પૂરું પાડે છે. અને હું જો અત્યારે મારા અનુભવ પ્રમાણે છેલ્લા 12-13 વર્ષથી જે ખેતીનો અનુભવ છે એના પ્રમાણે કહેવા જાઉં ને તો આ જે વસ્તુ જે છે એનું કોમ્બિનેશન બનાવ્યું છે એ કોમ્બિનેશન બેસ્ટ વસ્તુ છે. છાણિયા ખાતરનો કુદરતી વિકલ્પ છે. આપણે રાસાયણિક ખાતરને ધીમે ધીમે ઓછું કરી અને છાણિયા ખાતર ટૂંકમાં સેન્દ્રિય તત્વો તરફ જવું હોય તો એ એનો બેસ્ટ વિકલ્પ છે. બીજું એક આપણે આમની અંદર organic કાર્બન જોવા જઈએ ને તો 30થી 32% જેવો organic કાર્બન મારા ખ્યાલ પ્રમાણે આમાં હોય છે. તો જે organic કાર્બનનું આપણે જમીનમાં પ્રમાણ ઘટતું થઈ ગયું છે એના લીધે આપણે ઉપજમાં દિવસે ને દિવસે આપણને જે ઘટાડો થાય છે એ બી આપણે જમીનને જીવિત બનાવી અને સીએન રેશિયોને મેન્ટેન કરી અને આપણે જમીનને બી સુધારી શકીએ. આપણે આ જોઈએ મિશ્રણ કેવું છે તો મિશ્રણ એકદમ કોરું છે, એક ભેજ કોઈ કોઈ જાતનો નથી, એકદમ તમે જોઈ શકો છો આમાં લીંબોળીનું ક્રશ છે, પ્લસ એરંડીનો ખોળ, તમાકુનું દળ, આ છ એ છ વસ્તુનું, અને કોઈ પણ જાતનો ભેજ નથી. એટલે આપણે માનો કે તમારે રાસાયણિક ખાતર જોડે બી વાપરવું હોય તો તમે એનપી કે ડીએપી ભેગું ભેળવીને બી આપણે વાવણિયાથી વાવી શકો, ટૂંકમાં આપણે શું કહેવાય ઓળણીથી વાવી શકાય. પ્લસ નકરું બી ઓળણીમાં વાપરવું હોય તો નકરું બી ઓળણીમાં વવાઈ જશે. અને બીજું એક જોવા જઈએ ને તો આ જે વસ્તુ રહી ને એટલી આમ ગરમ છે કે મરઘાની ચરકને છે તો ગરમીના હિસાબે આપણને તરત છોડને પોષણ મળે. પ્લસ આપણે આને પાયા ખાતરમાં બી વાપરી શકાય અને પૂરતી ખાતરમાં બી વાપરવું હોય તો બી પાળા ચડાવતી પહેલાં આપણે પાળા ચડાવતી પહેલાં છોડની બાજુમાં નાખી અને પાળા ચડાવી દઈએ તો બી હાલે. ક્વોલિટીમાં આપણે જોવા જઈએ ને તો ક્વોલિટીમાં બેસ્ટ છે, કોઈ પણ જાતનો ભેજ નથી આમની અંદર, એટલે કોઈ વજન ઘટાડાનો તમારે પ્રશ્ન નથી. અને જો આપણે ટૂંકમાં વાત કરીએ ને તો સેન્દ્રિય ખાતર, ટૂંકમાં આપણે છાણિયા ખાતરનો કોઈ શ્રેષ્ઠ કુદરતી વિકલ્પ જોઈતો હોય ને તો ભૂમિ રક્ષા જ વાપરવું જોઈએ. મારા અનુભવ છેલ્લા 4-5 વર્ષથી હું આ બધી વસ્તુ એક એક કરીને મારા ખેતરમાં નાખતો હતો તો મને તમાકુની દળથી, લીંબોળી ક્રશથી, પછી કરંજ ખોળથી, મરઘાની ચરકથી, બધાથી મને બહુ વધારે પડતો ફાયદો લાગ્યો છે. એટલે જ અમે આ બધા એનું વ્યવસ્થિત મિશ્રણ કરીને પ્રોડક્ટ એક બનાવેલી છે ભૂમિ રક્ષા.
તો હવે એક છેલ્લો પ્રશ્ન રહ્યો, આ મેળવવું ક્યાંથી? તો મેળવવા માટે ગુજરાતના ગમે બધા જ તાલુકાની અંદર દરેક ખાતરના ડીલરો પાસેથી મળી જશે, અગ્રગણ્ય ડીલર પાસેથી. પ્લસ વધારે માહિતી જોઈતી હોય તો મારા નંબર સ્ક્રીન ઉપર આવશે, એ નંબર પર તમે કોલ કરીને વધારે માહિતી લઈ શકો છો. ધન્યવાદ. ફરી મળીશું નવી પ્રોડક્ટ લઈને નવા વિડીયોમાં.